સદગુરુદેવની જય. કોણ જાણી શકે રામને રે કે રામના નામ પથ્થર તર્યા? કોણ જાણી શકે રામને રે કે રામના નામ પથ્થર તર્યા? ઓલા નાવડીના માલિક રે કેવટ નામ જાણી લીધું. ઓલા નાવડીના માલિક રે કેવટ નામ જાણી લીધું. એને ધોયા રામ ચરણને કે રામને એને જાણી લીધા. એને ધોયા રામ ચરણને કે રામને એને જાણી લીધા. કોણ જાણી શકે રામને રે કે રામના નામે પથ્થર તર્યા? ઓલી ભીલોની નાત મારે શબરીએ નામ જાણી લીધા. ઓલી ભીલોની નાત મારે શબરીએ નામ જાણી લીધા. ભાવે જમાડ્યા બોર રે કે રામને એને જાણી લીધા. ભાવે જમાડ્યા બોર રે કે રામને એણ જાણી લીધા. કોણ જાણી શકે રામને રે કે રામના નામે પથ્થર તર્યા? ઓલા પવન પુત્ર એ કે રામ એને જાણી લીધા. ઓલા પવન પુત્ર એ કે નામ એને જાણી લીધું. કર્યા રામજીના કામો રે કે રામને એને જાણી લીધા. કર્યા રામજીના કામો રે કે રામને એને જાણી લીધા. કોણ જાણી શકે રામને રે કે રામના નામે પથ્થર તર્યા? કોણ જાણી શકે રામને રે કે રામના નામે પથ્થર તર્યા? ઓલા ચિત્રકૂટના ઘાટ પર રે તુલસીએ નામ જાણી લીધું. ઓલા ચિત્રકૂટના ઘાટ પર રે તુલસીએ નામ જાણી લીધું. એણે કસિયા છે ચંદન રે તિલક રામ તાણી એણે ઘસ્યા છે ચંદન રે, તિલક રામ તાણી લીધા. કોણ જાણી શકે રામને રે કે રામના નામે પથ્થર તર્યા. હું તો કહું છું માનવીયું રે કે રામ નામ જાણી લેજો. હું તો કહું છું માનવીય રે કે રામ નામ જાણી લેજો. જેમ પાણીમાં પથ્થર તર્યા એમ તમે તરી જશો. જેમ પાણીમાં પથ્થર તર્યા એમ તમે તરી જશો. કોણ જાણી શકે રામને રે કે રામના નામે પથ્થર તર્યા. કોણ જાણી શકે રામને રે કે રામના નામે પથ્થર તર્યા. સદગુરુદેવની જય.